એ ભોપાને કાર કીધું છે, કાલે હું તે કીધું તું, હજી સુધી ભોપો આયા છે એમ નથી. એ દો મિનિટ વાઇટ તો હમણાં આવતા હશે, બીજું શું? મેં ફોન કરું હેડ ને, ફોન કરીને પૂછું ભોપો કેટલે પહોંચ્યા, પૂછવું પડશે મારા વર્ષે ને કે આદે બરાબરના હલવાવશે મારા વર્ષે આ ભોપો તો ચો રે એવા રાખશે કે નહીં રાખે. હેલો,
હેલો,
એ સંજય ભુવાદી,
બોલો બોલો.
ચો હતા?
બસ હવે પહોંચવા છે.
એટલે તમને શેઠ કાલે મેસેજ નતો મળ્યો કે આપણે ક્ષેત્રે આવવાનું છે?
અરે એ તો હવે
શું આમ કરો ભલા મોણો, ખેતરના કડાઈ ઊભો અંદર રાવ મારતો હોત પોત થાય. મારે તો એમ કે તમે આવો તો બધું રેડી રે.
બસ આ પહોંચવા મેં જ જવાનું ઘરે.
એ હટાવ દો માઈ બાપ, હટાવ દો.
આ તો પેપડું વાગે હારું.
એ હા હા, આવો આવો, ભલી થાય તમારી, આવો. હા એ હા.
એ એ હા એ હા.
બસ એ હવે કડે ઘરે થઈ ગયો.
ઓહો, આવો આવો. એ ભલી થાય તમારી ભુવાજી, ભલી થાય તમને.
આવો આવો.
ગોમના છોકરા ઊભી છે રે થોડા, હવે આટલી વાર કરાય? હે હે સારું, તો હવે આપણે તમને બધી ખબર છે ને, કાલે વાત કરી હતી.
અરે થોડું મોડું થઈ ગયું, મોડું થઈ ગયું. હવે
હા તો બરાબર, એ પ્રમાણે આપણે બધું હવે અમે ક્ષેત્રે તો તમને ભગવાન મોર્નિંગ ક્ષેત્રે આયા એટલે જે હોય બરાબર કર દો.
હા, એ બધું રેડી થઈ જશે. હો
હા, આ મારું ક્ષેત્ર છે. આ ક્ષેત્ર મેં હમણાં નવું નવું રાખ્યું છે, એટલે મેં તમને બધી વાત તો કરી જ પીધી. મારા બેટા ઘડીક ઢેંકડા પડે ને, ઘડીક પથરા પડે ને, ઘડીક ઢૂલો હલે ને, આવું આવું બધું થાય છે. તો તમે સમજાવો તો જે હોય અને જે હોય એ બધું દુઃખ દર્દ દૂર કરી દો. બાકી અમે તો તમારા ભુવાના ભરોસે છો, નકા ભુવા પોણી કરવા ગયા હતા ને વિદેશમાં ચોય એમ મત જાશો.
હા હા
મહેરબાની કરીને અમારું હાથવ દો. હો ને.
એટલે પાવળિયા આ તો હળવા આયા,
હા ચમ શું છે બુઆ?
આ તો કાઠું કામ છે.
ચમ
આ પાટ બીજો ઢાળા પાસે.
ચમ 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 સંજય ભુવાજી, ચમ આવું કહો છો? ભલા મોણો, અમે તો તમારા ભરોસે ને તમારા લીધે તો તમને બોલાયા છે અમારે ઓ ખેતરમાં હવે ધોધો પાછો ભોપા, તમને
ના ના, અમારે સંજય ભુવા દે તમને સંભાળી લેશે, કોઈ વાત નહીં. ને તમારે
ના ના,
ધોકા શબ્દ કહી ગયું.
દુઃખ નહીં આબાજે.
અભા ભૂતથી નથી બિયાતો ને તમોથી નથી બિયાતો, એટલું યાદ રાખો.
હા
છૂટામણો સપટાના ઘા નહીં કરું પાછો.
હા, તો ચમ ફોન કર્યો?
એટલે પણ એટલે અત્યારે તમે આવું કહો છો એટલે હું ભૂલી ગયો, ભૂલી ગયો.
હા તો હેડો પાટ ઢાળા રો.
હવે હવે નહીં કહું, તમે થોડુંક આ ધો ધો અત્યારે.
હા હે પાવળિયા, માધુબા ચો જા?
હા, લે ભેગા ભેગા આવતો તો છો ગયા?
અરે માધુબા તો અહીંયા ઉભા છે. માધાબા
એ ઓ ઓ
અહીંયા ચો રહી ગયા?
અહીંયા ચમ ઉભા છે? આયા આયા આયા.
એ આયો આયો, એ આયો આયો.
તો ચમ અહીંયા ઉભા રહ્યા હતા?
શું કહો?
અહીંયા ચમ ઉભા છો? હેડો,
ચમ અહીંયા ઉભા રહ્યા આવો રે?
હું મારાથી ઢૂલા કર નહીં અવરાય.
ચમ હું છું ને?
અરે કાલે પોનડો પડ્યો, પોનડો, અને આ તોહાડા તો ઓમ છે ઓમ.
અરે અરે કોઈ ના થાય, હેડો
અરે શું ના થાય?
અરે હેડો હેડો,
હેડો પાવળિયા.
હે, અને
અરે હેડો હેડો, હું
ભુવાજી ભેગા છે.
કોઈ હશે તો
બે હું બેઠો છું ને.
અરે કોઈ ના હોય આવરા.
મને બીક આવે. હાલે હાલે દેખાય રહ્યું.
અરે કોઈ ના હોય, હું બેઠો છું.
અરે કોઈ નથી અહીંયા, એ તો ઢુલાનો પોંદડો અલગ છે વાયરાના કારણે.
ઓય એ તો તમને પરસાયો દેખાતો છે ઢૂલાનો.
તમારા ભરોસે આવું હો તો તો તમે મોરી આડો
હા મારા ભરોસે હેડો. લો હેડો
હેડો.
હો, પછી હું આવું ચડી ચડી.
હેડો પાવળિયા. હા શું છે અહીંયા? વાજ છે એમ ને?
આ ઢૂલો ઉભારો, ઓલો હેસકો ઓ ઓ ઓ ઓ અને હાલે
હેડો તો અહીંયા પથારી કરે. હા હા, અહીંયા કોઈ નથી. હેડો આજ પાટ ઢાળા.
પછી આ ઢુલાનો પોનડો છરે અને વાગે અને અવાજ આવે ઉ ઉ.
હા, એ દેશ એ રેડી છે. હેડો મારા ભેગા હેડો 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 પાવળિયા.
તમે આગળ છો ને પણ તમને ચાર લે ભોપો થઈને બીયો છો.
હાલો.
ના ના, અમે બીયા થાય છે
અરે અમારે ભુવાજી કોઈ દી. હા,
છે તો કાઢું
ચમ શું છે ભુવાજી?
એમ એવું છે કે તે કાઢું એમ.
ચમ તે શું એમ કહો તો ખરી મને.
આ શિખર ભૂત છે કે પરીત છે આમાં કઈ ખબર પડતી નથી.
હમ હમ એવું છે ભુવાજી?
હવે
તો મારો બેટો છે કાઠું.
સજા ક્ષેત્રવાળા
એ આર્યો ભુવાજી
લાવ પાણીની તપેલી.
પોણીને તપેલી ઉભા રહો
હવે
પણ ભુવાજી આપણે તો બધે લોટો રાખા.
બે હું હેડો હું હાલો.
હા,
આ ભૂત એવું છે પછી એવું જુએ ને તપેલી.
ચમ તપેલી પણ તું તો એક ને એક ના આવે.
ભૂત આ ભૂત બે પગાળો છે.
આ તપોલી શું તમારે નાક ડૂબાડશો?
ના ના, સોટ નાખો પીને પાવળિયા પકડ માળા.
લ્યો રાખ.
લાવો.
એ પાવડિયા આ ભોપો હાસો તો છે.
હા, ના હા તો છે, આવા તો જેટલોય ભૂત બગાડ્યો છે એને.
હે ભૂતે તો એને ભગાડ્યો ને કદી?
હા, ના ના એવું નથી, કદી નથી પગાડ્યો.
મન તો એવું લાગે છે કે થોડોક ભોપો થોડોક
ના ના એ તો દેખાય થી એવો, બાકી દોનો ભોપો છે.
એમ તો બરાબર, નકા તું ને ભોપો દોડવા તૈયાર રહ્યો પાછા.
હા ધોણી તો ના, એ તો વાંધો નહીં.
હું તો કાલ તોડ્યો તો હા શું કોને સારું કર્યું ઢીવટો ને તો
હા હમ એ ભોપો કે
લો તારા
પહેલો તો ને તો તોડી લ્યો.
ભોપો કેતા હતા.
હં બરાબર ને?
હા,
લાવ ફોટી દે તમારે મોટે મોટે ફોટો ને ફોટો હું ઊંઘ ના આવે.
લો. હો ના ના, કશું નહીં.
હે ફોટો હે હા બરાબર.
ના ચજા ક્ષેત્રવાળા બા આવો.
એ આર્યો આ ભો આર્યો આર્યો ભોપા.
હેડો તો પાટની તૈયારી કરો.
એટલે ચેવો પાટ લાવો, લોખંડનો કે સ્ટીલનો?
ના ના, ખાલી આમ ગાભું ઉપર દોણા દેખે એવા.
તમે કાભામાં દોણા દેખો હે?
હવે એ પાટ કેવાય અમારે.
એટલે દોણા દેખો છો તમે?
હવે હવે
હા તો હારું હું લેતા હું.
દોણા તો ધોવા પડે ને, દોણા વગર
દો
હારું હું લેતા હું.
ખબર છે એમ પડે.
હા, દોણા દોવા પડે.
ચેમ ચેમ ભોપા છે યાર.
અમારું બેટું છે કાઢું, આપણા ત્યાં થાય એમ નહીં.
ચમ દોડવાના દી તો નહીં આવે ને?
હું દોડાઈ લે તું સપટો હાથમાં કરીને દોડ દે. રેડી?
એવું છે તો મને એકલા મેલીને ના થતા ને કે મને આવે બીક.
હવે કોણ કોણ વાત કોણ મો કોણ દોણા બારે ના કાઢતો. હો
તો ભોપા તાર આ તમારો સ્ટીલનો ને હોનાનો જે કોઈ બધો પાટ લાયો રો બરાબર? હાથવીને બેસતો આવડા આવડા છે કોટા
હા, પાળિયા બે
એ તો વાંધો નહીં.
હો, હાથવીને બેસતો.
વાંધો નહીં.
તો હવે બીજું કોઈ દુએ છે?
હવે દોણા દુશે ને
શું દુએ છે? અત્યારે તો અમે દોણા આલ છો તો દોણા હાથા ના પડ્યા ને તો પછી અમે પાછા તૂટમણો બૂટ આલ છો એમ ને?
ખાવું પડશે બધું. હવે ના
તો બરાબર. હા બરાબર. લ્યો ભોપા આ તમને હવે આ તમારો પાટ તૈયાર કરી દીધો રહો બરાબર ને?
ના, દોણા લાયા દોણા
હે દોણા તો હું ભૂલી ગયો. અરે એ એમાં દોણા શું કરવા આવે છે? તમે ઉગાડવા હારું તો નથી બોલાય,
આ દુએ ને દેખવા.
પણ માજી એ તો મારું મોટું મહેનથી લાયા, ભૂલી ગયો હવે.
હવે
હા તો હેડો એમને એમ તમે કરો તો ખરી કોક તે થાય.
એ આર્યો આ ભોપા.
આવરા આવરા બા,
આવો બા, બેહો.
એ આયો આયો, એ આયો, એ આયો, ભલી આયો આયો હો.
બેહો. પાટ ઢાળ્યો છે. દોણા બીજા લાયક નહીં બા? દોણા મંગાય
ના, દોણા તો નથી લાયા, દોણા તો નથી લાયા, પણ તમે નથી લઈને?
ના બા,
તમારા પાવળિયાને પૂછો ને, કદાચ લાયા હોય તો.
તે લાયા છે કે નથી લાયા?
ઓએ આર્યા,
શું ભોપા આવા ને આવા ભોપા એના કરવા દો, લાજ શરમ આવે કે નહીં? આ દોણા તમે પાવળીઓ તમારા ભેગા દોણા લઈને આવ્યા તો તમને સર આ કુકડી જેવું મોઢું કરીને બેઠા હોવ, ભોપો બન્યા છો.
અમન ખબર નથી ને.
મને બોલાવડાવશો હમણે. ઓહો હો હો,
એટલે આ તો ભુવાજીને ખબર નથી કે હું લઈને આવ્યો છું.
આ ગીજામ સોનો મનો ખાલીને આવ્યો છે.
આ તો આ તો પાવળિયો અધરો છે તે તમારે આમ પકડીને રાખે તમને. નકા શું કરો તમે?
આ તો ગીજામ ખાલીને આવ્યો છે, મને ખબર જ નથી.
તો આ તો આ તો પાવળિયો હારો, નકા માર દેવો પાવળિયો હોય તો ઊભી રાચે ધોડાવે. હોય તાર તોય હે કરાય છે ઊભી રાચો છો હોય વાત.
એવું એમ? હવે આપણે દો કણ દોણ
હા, ઠોકવા બેસી ગયા તો.
જો દોણા દો.
હમ
લો ભુવાજી,
રે ગોગા રે શિગુદર સતે હેડ દે ગોગા શિગુદર
જય માતાજી. માં તું કરે હાથું, બાકી આ ફોપો તો હવે મને શું કહું ભોપા ઉપર તો કારના આયા તારના માળા ફેરવે હોમ થી ઓમ ઓમ થી ઓમ, કે ચોથી માળા ટેગાડીને લઈને આયા.
છે છે દોઢ હવે
દોઢ છે
દોઢ છે. શું કે છે માતા?
તો હવે શું કરશો દોઢમાં?
તે કાઠું
ભલી થાતો તમારી ભલી.
સમય લે છે શું?
શું કાઢું છે?
ખૂબ કાઠું તે, ખૂબ કાઠું થાય તો
હે, શું છે? શું તમારા ધોવામાં શું આવે છે?
ભૂત તે રોગણિયા હે વેંદા.
શું વાત કરો છો? એટલે ચેવી છે આમ?
એક તો વગર બે તો વગર ફોટાણા છોકરા છે
ઓહ, ના હોય ભુવાજી,
વેંદા. તેમાં તો હેરાન કરે જ દે.
તો તો તમારે કાઠું છે બા.
એટલે શું આમ કહો તો અમે કોક એ પ્રમાણે કરો. દે થતું હશે માઈ બાપ આલી જશે, પણ અમારું દેવ હોય કો અમે છેતર નવું લીધું, આટલા આટલા રૂપિયા નોછાવે, શું કરવું? અને તમને એ સારું તો બોલાયા છે, તમને કોઈ શોખ નાથી બોલાયા હોય.
ઉલા ભૂરા ઉલા છોકરા ઉલા ભોપા થઈને કીધું તો મટી દો,
ચમ આમ કર્યો છો? નકા કાબરા ઘોડાવાળી માતાને બોલાવું હમણે. તાર શું કારના વાતના મંડ્યા છો?
મટી જાય છે બધું.
પણ શું મટી જાય છે? જેમ જેમ મટી જાય છે
બિહાડ ઉપર છે પરિજને આ ઢૂલે.
ચોકન. હે સંજય ભુવા, તમારો શ્યાં હારું બોલાયા?
હા બોલો. ધોવા
ભુવા એટલે શું દુવા? મને દુવા બોલાયા તો આ પાવલિયાને દુવા બોલાયા?
ના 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 પરિજને
આ માય માહો રાતનો રાગે છે એનું શું?
એને કાઢાપો
અને તમે એમ કહો છો કે બેહાડો, એટલે શું તમને બેહાડવા બોલાયા છે?
તો કાઢાપો, બીજું શું થાય હવે?
વાતો કરો છો, મારે બેહાડવું નથી ભાઈ. જે થાય તમારી જે થાય જે થાય હું અહીંથી લઈ દો એને, જે થાય બરાબર.
હા તો કાઢાપો ના ગુજરે પાટે વેણ ગયા જોઈ પાવળિયા
હા લઈ દો. હા
વેણ છે કે વધાવો?
વધાવની વેણ છે.
વેણ છે ને
મારું ઉડસું વેણ આવ્યું તો માતાજી બેલે છે એમ ને?
તો હા બેલે છે.
હા તો હવે કોંક લ્યો.
હા પાટે આવી.
તો ભોપા
હા
તમે તમારા હાથે નોખો.
અનુનો વધાવો થાય દોઈ પાવળિયા પછી કેશા શું કેવું પાવળિયા તારું?
ના એ વાત સાચી છે ભુવાજી.
પહેલથી આપણો કોઈ બીક ના આવડે હે વધાવો.
હા છે વધાવો
એક તો ડોહા રે વગર ફોડાળો, બે ડોશિયા, એક છોકરો.
પછી હા ઓમ જુઓ,
હા કોઈ નહીં જાય, બધું મટી જાય છે.
હાથની રૂવાટીઓ ઊભી થઈ ગઈ. તમે મારી વચમાં ઉડો આવે, તમે શું કરો આ બધું? હે ઓમ જુઓ, હાથની રૂવાટીઓ ઊભી થઈ ગઈ મારી.
પકડો આ વેણ થાય ઈ ના
કોક કરીને કરો, તમારી દેહ થાય.
એ તો જાતું રહેશે.
ચો દાતું રહી છે
એ તો આપણે ગાઢિયા પૂરાય. લો આ વેણ થાય તો ગાઢિયામાં આપણે પાટ ઉપર મેકો. એ પાવળી આ વેણ થાય વધાવો
વેણ છે એ તો તો જય હો માતાજીની, જય હો
વધાવો છે.
જાતું રહેશે, ટેન્શન મત લઈશો.
માતાજીની, જય હો માતાજીની.
ચેટલાય ધોળાયા, ચેટલાય આયા ચેટલા જાય એ પાટ એટલે વેણ એક નહીં પાવળી હવે.
છે ભુવાજી છે.
શું છું બા?
ઓમ જુઓ,
અરે એ તો સાલતર તો કરશે.
આવ્યો ભુવાજી આવી.
સળતર ની આયું.
આયું આયું એ પાટે
જુઓ જુઓ તમે,
હા ખરી.
હવે
નખો ભુવાજી બીજો વેણ.
આ વેણ થાય. લો પાવળી તાર તો આયું આયું આયું
ઓમ જુઓ, ઓમ જુઓ, ઓમ જુઓ, ઓમ જુઓ, ઓમ
આયો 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 આયો
આયું આય આય તું તાર પાટે
જુઓ, ઓમ જુઓ.
પાટે આય.
આયું આયું તો ઠેરી દા ઠેરી દા.
ભુવાજી વધાવો છે.
અરે આ પાવળિયા આ તો હાલો આવી આવી માતા આવી.
હા
અરે હું કાબરા ઘોડા વાળી માતા, સંપલ વાળી માતા આવી છું
હઈ ઠેરી દા ઠેરી દા.
ઠેર દે માતા ઠેર દે.
આ ખેતરમાં.
હા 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 શું છે બધું?
પપ્પા તું કે ને એ કુડું છે. અરે હું કોણ?
નાખો વેણ તો
અરે લે,
માતા હાથી હોય તો નોખ દે વેણ.
નાખ દે વેણ માતા હાથી હોય નાખ.
અરે લે,
વધાવો છે ચો વેણ છે.
અરે લે,
નોચ બીજે વેણ.
આ વેણ છે.
હાલ્યો
હાલી હજી વધાવો નાખ.
હવે એક વેણ.
લે બધાવો.
હા હે હજી વેણ છે માતા.
અરે હું તને ભોપા દઉં ઊભા રોડે ના ધોડાવું તો મારું નામ નહીં. જે હોય તો
આ તો બાકી
આ તો થોડ્યું, આ તો મારું હારું
પલ કરવા ગયા.
હું કોઈ માતા નથી.
પાવળિયા.
એટલે આ ભુવાજી આ તો હલવાયા છે.
આ છેતર વાળે, આ છેતર વાળા કને મારે લેવાનું બાકી છે. ચોથાઈશ ભોપા, ચોથાઈશ, ચોથાઈશ.
પાવળિયા આ તો હલવાયા છે. ચંપલ લઈને તો હળવા ગયા.
પાવળિયા આ તો હલવાયા.
ભુવાજી આ તો હલવાયા. એ ઓયા તો મારા દીવનો હાથ.
આ તો થઈ જ ને મેં તો નથી પીધા. મારા શબ્દ.
મારા.